વરસાદી વિનાશે ખેડૂતો, દુકાનદારો અને વેપારીઓ સહિત ઉદ્યોગકારોને રડાવ્યા છે. ત્યારે વરસાદી આફત હવે ગૃહિણીઓને પણ બાકાત નથી મૂકી. સુરેન્દ્રનગરમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા, જેમાં સૌથી વધુ મોંઘી કોથમીર 400 રૂપિયા કિલો મળી રહી છે. આદુનો ભાવ 160 રૂપિયે પહોંચ્યો તો 100 રૂપિયા કિલોના ભાવે હાલ લીંબુ મળી રહ્યા છે. આમ મોટાભાગની શાકભાજીનો ભાવ કિલો દીઠ 100 રૂપિયાને પાર પહોંચી ગયો છે. પાછલા દિવસોમાં રાજ્યભરમાં પડેલા ધોધમાર વરસાદથી જિલ્લામાં શાકભાજીની આવક ઘટી છે, તો જિલ્લામાં શાકભાજીનો પાક પણ ધોવાઈ ગયો છે. પરિણામે હાલ લોકો મોંઘવારીના મારનો સામનો કરી રહ્યા છે. મોંઘા ભાવની શાકભાજી ખરીદવા માટે લાચાર થયા છે. તો બજેટને ધ્યાનમાં રાખીને કેટલાક લોકો થોડું કરીને થોડું ખાવાની સ્થિતિમાં આવી ગયા છે. તો ગુજરાતમાંથી જે ઘાત હતી, પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું હતું, ત્યારે સુરેન્દ્રનગરમાં પૂર આવ્યું, શાકભાજી ધોવાઈ ગઈ છે અને મોંઘા ભાવની શાકભાજી અત્યારે ગૃહિણીઓ ખરીદવા માટે મજબૂર થઈ ગઈ છે. સતત ભાવ વધી રહ્યો છે. વરસાદ બાદ ગૃહિણીઓના બજેટમાં પણ વધારે બોજ પડ્યો.